Bhavnagar શહેરમાં વાહન ચેકિંગ દરમિયાન ઘર્ષણ સર્જાયું છે, જે હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. વાહન ચેકિંગ કરી રહ્યા હતા પોલીસ કર્મીઓ અને દરમિયાન ઘર્ષણ સર્જાયું છે. મહિલા PSI અને છોટાઉદેપુરના પોલીસકર્મી સામસામે આવી ગયા, એટલે કોઈ એવું તો નથી કે કોઈ રાહદારી સાથે પોલીસનું ઘર્ષણ સર્જાયું, પરંતુ છોટાઉદેપુરના પોલીસકર્મી અને મહિલા PSI સામસામે આવી ગયા છે. રવિવારની સાંજે થઈ રહેલ વાહન ચેકિંગ દરમિયાન આ ઘર્ષણ થયું છે. મહિલા PSIએ ડાર્ક ફિલ્મવાળી સ્કોર્પિયોને અટકાવી હતી, એટલે આ શક્યતા છે કે છોટાઉદેપુરના એ પોલીસકર્મીની જ આ ગાડી હશે.
ગુનેગાર છું? પોલીસમાં શું છે? ડિપાર્ટમેન્ટમાં શું? એવી રીતે વાત કરે એટલે મારી હારે?
ડિપાર્ટમેન્ટમાં છે એટલે ડિપાર્ટમેન્ટમાં
તો ડિપાર્ટમેન્ટનું તમે મારું અપમાન કરો છો અહીંયા ક્યારના?
આ તમે શું કરી રહ્યા છો?
હવે તમે શું કરો છો? મને ક્યાંથી મેમો લો? મેં સંસ્થાની વાત કરી, હું કઢાવી નાખીશ.
શરૂઆત કોણે કરી?
તમે કરી, આમને કરી, તમે સાહેબ છો, રિસ્પેક્ટની વાત કરી, આપે આમને મારી વાત કરી.
પણ એમને પૂછ્યું કે કેમ આવી
મેં કીધું ને હું કઢાવી નાખીશ, મારા મિત્ર ભાઈ હતી ગાડી.
સાહેબે કીધું કે મેમો ભરતો, તમે કહો
હા, પણ લાવો મેમો, હું કોર્ટમાં ભરી દઈશ. તમને લાવો, મને આપી દો.
ભરાય માસી આમ નહીં.
નહીં નહીં નહીં, મેં એવું નથી કીધું, એવું નથી કીધું, એવું આપ ખોટું ના બોલો. ના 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 ના. હા, લાવો મેમો આપી દો, હું કોર્ટમાં લઈ લઈશ મેમો. લાવો તમ લાવો મેમો, હો, કોર્ટમાં લઈ લઈશ તમ હો, આપી દો મેમો, લાવો મને.
અત્યારે પાવતી ફાળાવો.
હા, પાવતી નહીં, મને પાવતી હું કોર્ટમાં ભરી.
ગાડી પણ ડિટેન થશે.
ગાડી ડિટેન નો થાય, મારી પાસે તમામ કાગળિયા છે, મારી પાસે તમામ કાગળિયા છે. ગાડી ડિટેન નહીં થાય, બરાબર?
વાંધો નહીં, ગાડી ડિટેન થશે.
નહીં થાય ગાડી, નહીં થાય ગાડી ડિટેન, હો, ગાડી ડિટેન નહીં થાય.
ગાડી ડિટેન થશે.
દાદા, તમે ગાડીની ચર્ચા છો દાદા, એમ કે ગાડી ડિટેન થાય, મારી પાસે તમામ કાગળિયા છે, નંબર પ્લેટ ફેન્સી છે ખાલી મારી પાસે, બરાબર? એ એમ કે છે કે ગાડી ડિટેન થાય ને એ બધી વાતો કરે છે. કાળિયાબીડ ચાકી, એક્ઝેક્ટ કાળિયાબીડ ચાકી આવી જાવ. અને ગાડીમાં મારી ગુનેગાર જેવું વર્તન કરે. મેં કીધું ગાડીમાં બેસીને મારું ફેમિલી ભેગું જ કરતા આવી જાવ.
સંવાદદાતા કૃણાલ બારડ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કૃણાલ, થોડા સમય પહેલા રાજકોટમાં આવો જ એક કિસ્સો સામે આવ્યો હતો કે એક નેતાને આવી રીતના પોલીસ દ્વારા રોકવામાં આવ્યા, બ્લેક ફિલ્મવાળી ગાડી હતી, અને હવે ભાવનગરમાં પોલીસ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થઈ ગયું આ જ કારણથી.
બિલકુલ કશિશ, જો વાત કરીએ તો Bhavnagar શહેરના કાળિયાબીડ વિસ્તારની આ ઘટના છે. ગઈકાલ સાંજે ટ્રાફિક નિયંત્રણની જે ટીમ છે તેના દ્વારા આજે છોટાઉદેપુરના જે પોલીસ કર્મી છે તેઓ સ્કોર્પિયો લઈને ત્યાંથી જતા હતા. તે દરમિયાન કોઈ કારણોસર તેમને રોકવામાં આવ્યા હતા. એટલે કે અંદર જોઈએ તો ગાડીના જે ક્ષતિઓ હોય છે તેના કારણે આજે ટ્રાફિક ડ્રાઈવમાં રોકવામાં આવ્યા હતા અને ચોક્કસથી પોલીસ સામે પોલીસ અત્યારે એનું ઘર્ષણ છે તે ચોક્કસથી સામે આવ્યું છે. આ જે પોલીસ કર્મી છે તેઓએ PSI ની સાથે ઉદ્ધતિભર્યું વર્તન કરી અને ચોક્કસથી ઘર્ષણ થયું હતું. તે મામલે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ છે તે પણ નોંધવામાં આવી છે. જો કે હાલ જે PSI છે તેઓને ભાવનગરની સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. કશિશ.
આભાર કૃણાલ, સમગ્ર વિગતો બદલ.